મિત્રો, આજે જવાના છે આપણે બોઘરિયાણી. તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ ઘરેથી. તો આપણે તો જો ફૂલ કેવું મસ્ત થયું.
મહાદેવ.
એટલે આવી ગયો મારો મિત્ર દ્વિજ. બોઘરિયાણી જવું છે ને?
હાલો.
હાલો, આપણે બોઘરિયાણી જઈએ.
આજ આપણે જઈએ બોઘરિયાણી.
હા, આપણી કાળી અહીંયા આરામ કરે છે. કાળી એ પૂછડી હલાવે પડે, સિગ્નલ તરત પકડાઈ જાય. દર્શન કરી નીકળી ગયા છીએ, તો આપણે હવે બોઘરિયાણી જાશું. જો આ મારો દ્વિજભાઈ છે.
હર હર મહાદેવ.
જો રામજી મંદિર. પહોંચી ગયા છીએ ગોરેલના ગ્રાઉન્ડમાં. આ જો છે કોલેજ. 4 કિલોમીટર છે અહીંથી. અહીંયા કંઈક રામાપીરનું મંદિર છે. જો અહીંયા ભેહું ને એવું નતું છે, નાઈ છે.
તું કે
જો આ ભેહું, આ ભાઈ ની તરે છે.
મારું મને લેતા.
આપણે આવડા રસ્તે જવાનું છે. અહીંથી જો ટ્રેક્ટર આવે ત્યાંથી આપણે ત્યાંથી બોગરાણી. આ બોઘરિયાણી નો ડેમ. તો આપણે ડેમ ના બંધ આવી ગયા છીએ. આ ડેમ નો બંધ છે. અહીંથી ઓવરફ્લો થાય ત્યાં અહીંથી પાણી નીચે જાય. આ નીચે પાણી નું જોવો, આ કેવડો મોટો પાળો છે. આ પાળિયું જોવો સામેથી, આ પાળિયું અહીંથી આમ જાય, અહીંથી પછી આ ઉભરે, પછી અહીંથી ઠેઠ એનો રસ્તો અહીંથી પકડી લે. આ જો એની પાળી છે. પછી ઠેઠ આપણે ઓલી નાળું દેખાડ્યું તેમાં વારે ભળી જાય. આ નાળામાં પાણી ભરેલું છે, નાળામાં પાણી ભરેલું છે અને આ પાણી અહીંયા ભરેલું.
હવે આપણે જઈએ સીધા બોઘરિયાણી રસ્તે ચડીએ, તમને રસ્તે દેખાડી. બોઘરીના રસ્તેથી અહીંથી આપણે આમ ઢાળ ચડવાનો, ત્યાંથી આપણને આગળથી ડેમ દેખાય. તો આગળથી ઓલા ભાઈ જાય છે. હવે આપણે આગળ વધીએ, ઢાળ ઉતરવાનો છે હવે બસ. સાઈડ આવે છે, આપણે ત્યાં આરામ કરી લેવું થોડીક વાર. હવે અહીંયા ઊભી રાખતો સાયકલ લઈએ છીએ ઘડીક. મસ્તનો સાઈડો છે ઉપર. દ્વિજભાઈ થાકી ગયા, હવે ઘડીક આરામ લઈ પછી આગળ જઈએ. ગેસ ખેતરમાં, અહીંયા ખેતર છે ને, અહીંયા કેવું મસ્ત લુક છે જો, બધા ઉપર લીલોતરી જંગલ જેવા ઝાડવા છે. કેટલા ઊંચા જો ઝાડવું, કેટલા ઊંચા ઊંચા છે પાંદડા જો આના કેવા મસ્ત હે. આ બધું જંગલ જેવી લુક છે. આમ જો બધો કેવો મસ્ત નજારો. અહીંયા આવો ને તો તમને એક વસ્તુ દેખાડું. અડધા પાનને જોવો ને તમે, જોવો ને તો જોઈએ એમાં કઈક ઓલા આશા આશા થઈ ગયા છે, સૂર્યનો પ્રકાશ આવે અંદર. બધા પાન જો ત્યાં થઈ ગયા. બાકી જો ચોમાસામાં બહુ મસ્ત પાન છે. આ કેવડું મોટું પાન છે. રાતે સિંહ વાઘ એવું બધું રે. આરામ કરી પાણી બાણી પી લીધું છે. હવે આપણે આગળ વધશું.
હાલો હવે આગળ વધીએ. હાલો.
રોડે ચડી ગયા છીએ.
હર હર મહાદેવ.
આવે છે. હવે આપણે જવાનું ઠેઠ 4 કિલોમીટર બોઘરિયાણી છે. આવતા જતા 8 કિલોમીટર થઈ જશે. મસ્ત ફૂલ ઝાડવા છે જો, કુદરતે કેવા મસ્ત ના ઝાડવા દીધા. આવી છે ઝટકા મશીન મેકેલા. જો મસ્ત ની કેવું મસ્ત હિંગુ.
દેખાડે છે આપણને.
તારે 20 નંબર સિંગ લેવી હોય ને તો બોઘરિયાણી ખોડિયારે આવજો. કપાસ વાવ્યો છે, સિંગ વાવી છે, 20 નંબર સિંગ છે આ.
ઈ મસ્ત છે બધું જો.
હા, 20 નંબર છે.
તાજી તાજી હો.
અને ખાવાની આ કડવી માંડવી નથી, 20 નંબર.
પછી બધું ખેતર.
હા, જો આ બહુ બરોબર ખેતર છે. લે, બોઘરિયાણી ખોડિયાર, વિનુભાઈ સોવટિયા.
આ ભાઈનું કેવું મસ્ત ખેતર છે, ઓર્ગેનિક વાવ્યું તો.
હા, આ બધું ઓર્ગેનિક, વગર ખાતર વિનાનું, દવા બવા કાંઈ નહીં.
હા, એટલે મસ્ત કેવી.
જો આ સિંગ. સિંગ 20 નંબર છે. પાકી ગઈ છે માંડવી. શું થઈ ગયું? પાકી ગઈ છે હવે માંડવી પૂરી. આ છે વારવીન વાવેલી.
અમે જો ઓલા મજૂર વાઢે છે. ખેતર જ નીકળી ગયા છીએ, આપણે સીધા રોડે ચડશું. 3 કિલોમીટર રહ્યું એટલે બોગરિયાણી 3 કિલોમીટર, 1 કિલોમીટર આપણે બધા કાપ્યો. મેં ને દ્વિજભાઈ 1 કિલોમીટર કાપ્યો. હું અહીંથી બસ થોડુંક જ રહ્યું હવે, 3 કિલોમીટર એટલે ખાવો. દ્વિજભાઈ જો એની મોજમાં લેવા. દ્વિજભાઈ તો હાવ વાહે રહી ગયા, ઈ તો થાકી ગયા બહુ. થોડુંક જ રહ્યું તો બોગરીના ઘરે દેખાય છે. બસ બોગરી થોડુંક જ રહ્યું છે, તમે આગળનો નજર દેખાડ દો.
સીધા ઓલા ભાઈ ના ઘરે. તો હાલો આપણે એના ઘરે જઈએ.
થાઈલેન્ડ થી લીંબુડી લેવા છે, જો અહીંયા છે. એટલે વિડીયો શૂટિંગ ઉતારે છે. હા, આ છે થાઈલેન્ડ ની લીંબુડી.
જો આ ફૂલ આવી ગયો.
હા, જો આમાં કલમો વાળી છે, જો લીંબુ રહ્યા. આ છે
જો આ લીંબુડી રહી, થાઈલેન્ડ ના લીંબુ.
હા, આ થાઈલેન્ડ ના છે.
થાઈલેન્ડ ના લીંબુડી જોઈને નીકળી ગયા છે. તો આપણે સીધા સાવરકુંડલા પહોંચશું, બધા ખેતરના વ્યૂ લઈશું. હવે આપણે રોડે ચડીએ. નીકળી ગયા છીએ બોઘરિયા, આપણે રોડે ચડીએ. સાયકલ લઈને આવ્યો બોલો. દ્વિજભાઈ તો હાવ થાકી ગયા. હા, મુઈ તો થાકી ગયો હવે. તો અહીંયા એક ભાઈ ત્રણ ઘર છે. તો અહીંયા પાયતરા રહ્યા, આંબા. હાલો રોડ આવી ગયો. અહીંયા તો આગળ એક સ્કૂલ આવે છે. આ સ્કૂલ છે. અહીંથી બોઘરિયાણી પૂરું. હવે આપણે સીધા રોડે જઈએ, ખેતરના વ્યૂ દેખાડી. અહીંથી હવે કુંડલા 4 કિલોમીટર રહ્યું. હવે આ જો અમે દૂધ લઈએ ને અહીંથી લઈએ. હાલો હવે જો બોઘરિયાનો મેન રસ્તો આવી.
પાછા પગી ગયા છીએ. ભાઈ આપણને લીંબુ દઈ છે.
થાઈલેન્ડનું છે.
થાઈલેન્ડના લીંબુ દઈ છે. ભાઈ તો એની વાડીએ જાય છે. પાછા ઓલે વાડીએ આવી ગયા. હવે એ ભાઈ કંઈક સિંગનું કહેતા હતા.
જોજો વાળો છે શું.
એ જોજે વાળો. માંડવીના કુળા આપે છે ઘરે લઈ જવા.
વિનુભાઈ છે.
વિનુભાઈ. બસ બસ, એટલે રેડી. અહીંથી હવે બ્લોગની એન્ડિંગ કરીએ છીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.